તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક જીરાની ફિલ્ડ ઉપર આવ્યા છીએ અને ખેડૂતના આપણે 10-12 વર્ષથી જીરાનું વાવેતર કરે છે, તો તેના વિશે આપણે થોડીક માહિતી મેળવીશું. તો પહેલા આપણે તો એનું નામ પૂછવી કે શું નામ છે એનું,
મારું નામ બાવળિયા સુરેશભાઈ સગ્રામભાઈ.
ને તમે કેટલા વર્ષથી જીરાનું વાવેતર કરો છો,
અને 10-12 વર્ષથી તો વાવીએ જ છીએ.
કઈ વેરાયટીનું તમે વાવેતર કરો છો?
Western 60 number.
Western height.
હા,
કેવી તમને વેરાયટી સારી લાગી?
આ સારી લાગી. ઉકારો ઓછો આવે છે અને ઉત્પાદનમાં માપે માપે રહે.
તમે જમીનમાં કાંઈ ખાતર કે એવું પાયામાં આપેલું?
હા, 1846 ડીએપી આપેલું સરદાર.
સરદારનું ડીએપી ને કાંઈ ફૂગનાશક એવું કાંઈ વસ્તુ?
ના, એવું કાંઈ નથી આપેલું.
ને તમે આ વેસ્ટર્ન હાઇટનું વાવેતર કર્યું તે એક વીઘામાં તમે કેટલું વાવણીમાં આપેલું જીરું?
વાવણીમાં 2.25 થી 2.5 કિલો જેવું આપેલું છે.
તો આ જીરું તમારે અત્યાર સુધીમાં કેટલા દિવસનું જીરું છે?
50-55 દિવસનું જીરું થઈ ગયું છે.
50-55 દિવસનું. તો ખેડૂત મિત્રો, આ જીરું છે અને તમે આમાં દવાના સ્પ્રે કેટલા કરેલા છે?
4 પ્રેસ કરેલા છે. એમાં છેલ્લો છંટકાવ ગેલેલિયો ન કરવામાં આવેલો છે.
ગેલેલિયો. તો તમે ગેલેલિયોનું માપ શું રાખીને યુઝ કર્યો હતો?
16થી 17 ગ્રામ જેવું અંદાજે નાખેલું છે.
તો ગેલેલિયો તમે યુઝ તો કરતા જઈશો, દર વખતે યુઝ કરતા જઈશો,
હા, છેલ્લા 5 વર્ષથી કરું છું યુઝ.
એટલે તમને એનો કાંઈ ફાયદો લાગે છે?
હા, કાળી શરમીમાં બહુ જ સારું રિઝલ્ટ છે.
તો
નથી આવતી એડવાન્સમાં છાંટવીને એટલે ક્યારે આવી નથી ગેલેલિયો છાંટ્યો પછી.
ગેલેલિયોનો કેટલા સમયથી તમે યુઝ કરો છો?
હું છેલ્લા 5 વર્ષથી ગેલેલિયોનો યુઝ કરું છું.
તો ખેડૂત મિત્રો, જો તમારે વરિયાળીની અવસ્થા એ હોય, આ વરિયાળીની અવસ્થા એ જીરું છે અને 3થી 4 દિવસ પહેલા આમાં ગેલેલિયોનો સ્પ્રે કરેલો છે. તો સુરેશભાઈનું એવું કેવું છે કે આમાં જો તમે ગેલેલિયોનો એડવાન્સમાં સ્પ્રે કરો 16-17 ml નાખીને, તો કાળી ચરમી આવવા દેતું નથી અને સારું એવું તમને રિઝલ્ટ મળશે. અને હવે તમે અત્યારે મને આમાં દેખાય છે કે તમે પિયત આપેલું છે, તો તમે કેટલા દિવસ પહેલા પિયત આપ્યું હતું આમાં?
હા, કાલે જ આપ્યું છે. અને સવારે ઝાકળ હતો તે ઝાકળ ખેરી નાખ્યો મોટા પગે અને ડાયોથન 45 અને saaf પાવડર બે છાંટ્યું હતું.
saaf પાવડર ને ડાયથન બે થોડોક, કેમ કે પિયત આપ્યું છે એટલે ખેડૂત મિત્રો રવ ના બેહે એટલા માટે તે ફૂગનાશકનો ઉપયોગ કર્યો છે.
હા,
અને હવે તમે આની પછી કઈ દવાનો યુઝ કરવાના છો? આની પછી હવે તમે જે
આની પછી જે 15% ફિપ્રોલિન આવે ને અપાક્ષ એવું કંઈક છે એનો યુઝ કરવો છે.
યુપીએલનું, ઓકે.
હા, યુપીએલ.
અને ગેલેલિયો હવે યુઝ કરશો કે એક જ રાઉન્ડ?
હા, એ હા કરશું, એકવાર હજી યુઝ કરશું.
કેટલા દિવસ પછી યુઝ કરશો તમે? આ પહેલો રાઉન્ડ માર્યો પછી તમે બીજો રાઉન્ડ ક્યારે મારો છો?
હવે 10-12 દિવસ પાછો મારી દઈશું એક રાઉન્ડ.
10-12 દિવસ પછી. તો ખેડૂત મિત્રો, આ સુરેશભાઈ 10થી 12 વર્ષથી જીરાનું વાવેતર કરે છે અને ખૂબ સારો એવો એનો અનુભવ છે. તો તમે જોઈ શકો છો એનું જીરું પણ સારું છે. તો આ કેટલું વાવેતર છે ટોટલ વેસ્ટર્ન સાઈઝનું તમારે?
આ છે 13.5 કિલો જેવું વાવેલું છે.
13.5 કિલો જેવું. અને જીરામાં એકદમ નરવાય છે અને જે કાલે પિયત આપ્યું છે પણ હજી તો કાંઈ વાંધો નથી, નોર્મલ સારું એવું સારી એવી હાઇટમાં વેસ્ટર્ન સાઈઝ જીરું છે. તો આજે આપણે થોડીક આટલી માહિતી દેવાના હતા. તો અને જે સુરેશભાઈ આપણે એક દવાના પંપથી જે દવા આમાં છંટકાવ કરે છે તે તમને પણ બતાવીશું. જે ટ્રેક્ટરથી તેનો આમાં સ્પ્રે કરીને સારું એવું તે ઓછા ખર્ચે એટલે તો ઓછી મહેનતે તે સારું એવું ઉત્પાદન મેળવે છે તે પણ આપણે બતાવીશું આગળ વીડિયો. તો ખેડૂત મિત્રો, જે આ જીરું વાવેલું છે તેમાં તે દવામાં સ્પ્રે કરતા હોય ત્યારે તે આ ટ્રેક્ટરના પંપનો યુઝ કરીને તે સારું એવું ઝડપથી કામ કરી શકે છે અને સારી એવી ઝડપથી દવા છાંટી શકે છે. તો આને આ તમે સુરાકા યુઝ કરો તો તમે કેટલા ટાઈમમાં આ 13-14 કેટલું વાવેતર છે તમે 13-14 કિલો, તો તમે કેટલા ટાઈમમાં દવાનો સ્પ્રે કરી દો આનો યુઝ કરો?
હા. હા, 2 કલાકમાં બધી છાંટી દેવી દવા. આ 2 કલાકમાં છાંટાઈ જાય.
2 કલાકમાં.
2 જણા હોય ને એટલે છાંટાઈ જાય.
2 કલાકમાં આનો સ્પ્રે અને તમારો ટાઈમ પણ બચે અને ઝડપથી તમારું કામ થાય. અને આનેથી તે સ્પ્રે કરે છે. તમે જોઈ શકો છો, આ છે નળી અને આ છે ટાંકો. 500 લીટર છે ને સુરાકા?
હા, 500 લીટર.
500 લીટરનો ટાંકો છે અને આમાં તે દવા આમાં નાખી દેવાની.
હા, દવા નાખી દેવાની.
દવા નાખીને તે આનેથી સ્પ્રે ગનથી જીરામાં સ્પ્રે કરે છે. જીરું પણ બતાવીશું. તો ખેડૂત મિત્રો, આ તમે સુરેશભાઈનું જીરું જોઈ શકો છો. વેસ્ટર્ન 60 નંબર જીરાનું વાવેતર કરેલું છે તે તમે જોઈ શકો છો. અને એકદમ સારું અને સારી એવી ગ્રીનરી છે અને કાલે જ પિયત આપેલું છે અને 3 થી 4 દવાના રાઉન્ડ કર્યા છે અને 2 થી 3 દિવસ પહેલા એક ગેલેલિયોનો રાઉન્ડ પણ મારી દીધો છે અને 10-12 દિવસ પછી બીજો રાઉન્ડ તે મારવાના છે એ સુરેશભાઈ આપણને જણાવ્યું છે. બરોબર? તો ખેડૂત મિત્રો, ખાસ કાળજી લેજો, ગેલેલિયોનો એક સ્પ્રે તમે અવશ્ય કરજો.